તો રૂપાલાનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે, આ વિરોધ શમવાનું નામ નથી લઈ રહ્યો અને સતત જે રીતે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, હવે ભાજપની ચિંતા વધી ગઈ છે. ત્યારે થોડીવારમાં ક્ષત્રિય સમાજની બેઠક મળશે. આજે ભાજપ અને ક્ષત્રિય સમાજ સંકલન સમિતિની પણ બેઠક મળશે. તો બપોરે ત્રણ વાગ્યે ભાજપ અને ક્ષત્રિય સમાજ સંકલનની બેઠક છે. ભાજપ અને ક્ષત્રિય સમાજ સંકલન સમિતિની બેઠક પહેલા ક્ષત્રિયોની આ બેઠક મળી રહી છે. આ બેઠક બાદ બપોરે ત્રણ વાગ્યે ભાજપ અને ક્ષત્રિય સમાજ સંકલનની બેઠક મળવાની છે. બીજેપીના ક્ષત્રિય સમાજના નેતાઓનો પ્રયાસ રહેશે. વિવાદ થાળે પાડવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જો વિવાદ ઉકેલાય નહીં તો રૂપાલાની મુશ્કેલી વધી શકે છે. મંગળવારે સીઆર પાટીલે પણ રૂપાલાને માફ કરવા માટે અપીલ કરી હતી. ક્ષત્રિયોને કહ્યું હતું સીઆર પાટીલે કે પછી તમે મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દો. ક્ષત્રિયનો ઇતિહાસ રહ્યો છે, વારસો રહ્યો છે કે કોઈ માફી માંગે તો માફ કરી દેવામાં આવે છે. તો રૂપાલાનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે, ક્ષત્રિય સમિતિ સંકલનની બેઠક મળશે, જેમાં કયા પ્રકારની ચર્ચાઓ થાય છે તે તો જોવાનું રહેશે. મારી સાથે સંવાદદાતા હિતેન જોડાયા છે. હિતેન, આજે બેઠક મળી રહી છે, કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે, શું લાગી રહ્યું છે બેઠકમાં, શું નિચોડ આવી શકે?
દરાજુઓ વિવાદને થાળે પાડવા માટે બેઠક બોલાવવામાં આવી છે, પણ નિશ્ચિત તૌર પર રાજકોટમાં જે લોકો વિરોધ કરી રહ્યા છે, જે સંગઠન વિરોધ કરી રહ્યું છે, તેમાંથી એકેયને આમંત્રણ આપવામાં નથી આવ્યું. તે હાલ જે હિસાબે રાજકોટમાં પદ્મિની વાળા હોય કે તેના સહિતના અન્ય લોકો હોય, તે તમામ લોકો રાજકોટમાં હજુ પણ વિરોધ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે સંકલન સમિતિની બેઠકમાં તેમને આમંત્રણ આપવામાં નથી આવ્યું. તેના સિવાય ક્ષત્રિય કોર કમિટીની બેઠક છે, સંકલન સમિતિની બેઠક પહેલાં તેની માટે પણ તેમને આમંત્રણ નથી આપવામાં આવ્યું. એટલે વિવાદ કેવી રીતે થાળે પાડશે? શું ગોંડલવાળી બેઠકનો જ હાલ ફરી એકવાર આજે જોવા મળશે? તે તો બેઠક બાદ જ ખબર પડશે. પણ નિશ્ચિત તૌર પર અત્યારે બેઠકની પહેલાં પણ એક નવી રાજનીતિ, એક નવો વિવાદ જે છે તે આ વિવાદને લઈને જોવા મળી રહ્યો છે. હાલાકી ત્રણ વાગે આ ગોતામાં આ જે ક્ષત્રિય સમાજની આ વાડી છે તે રાજપૂત ભવનની અંદર જ ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય આગેવાનો, જેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, બળવંતસિંહ રાજપૂત હોય, આ કિરીટસિંહ રાણા હોય, આ તમામ ક્ષત્રિય સમાજના જે આગેવાનો ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયા છે તે તમામ લોકો જે ગઈકાલે મુખ્યમંત્રી સાથેની બેઠકમાં સી આર પાટીલના આવાસ પર ઉપસ્થિત હતા તે તે લોકો અહીંયા આજે પહોંચશે બપોરે ત્રણ વાગે અને સંકલન સમિતિ સાથે બેઠક પર કરશે. પણ તેની પહેલાં જે ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક હતી તે નિશ્ચિત તૌર પર તે જાણવા મળી રહ્યું છે કે બાર વાગે જે બેઠક આ રાજપૂત ભવનમાં યોજાવાની હતી તે હવે અમદાવાદમાં ક્યાંક ગુપ્ત સ્થળ પર મળશે અને ત્યારબાદ તમામ લોકો જે છે તે આગેવાનો એક બાદ એક અહીંયા પહોંચવાના શરૂ થશે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ પહોંચશે. હાલાકી ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે રૂપાલાની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી આ આંદોલન આવી જ રીતે ચાલતું રહેશે અને વધુ ઉગ્ર અને ઉગ્ર બનતું રહેશે. પણ નિશ્ચિત તૌર પર હવે ભારતીય જનતા પાર્ટી તરફથી જ્યારે એક હાથ આગળ વધારવામાં આવ્યો છે, ભલે મોડો વધારવામાં આવ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક એક કદમ આગળ વધ્યું છે ભાજપ. તો નિશ્ચિત તૌર પર તેમનો પ્રયાસ એ જ રહેશે કે તમામે તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તે મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દે. પણ હવે માફી મળશે કે પછી વિવાદ યથાવત રહેશે તે જોવાનું રહેશે, કારણ કે સમિતિની બેઠક પહેલાં જ બેઠકને લઈને જે રાજકોટમાં વિવાદ જોવા મળ્યો છે, પદ્મિની બાવાળાનું કહેવું છે કે અમને આમંત્રણ આપવામાં નથી આવ્યું. જે લોકોની માંગ છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાની ટિકિટ કપાય, તેમાં તેમના તે તે જ સંગઠનના નેતાઓને શા માટે બેઠકથી કોના ઇશારે દૂર રાખવામાં આવે છે? આવા પ્રકારની અગર વાતો બેઠક પહેલાં ઉઠે તો નિશ્ચિત તૌર પર આ એક સંકેત છે કે આજની બેઠક પણ જે છે તે ગોંડલ જેવી બેઠક જ જે છે તે સાબિત થશે. પણ અત્યારથી કંઈ કહી ના શકાય. ભાજપ પ્રયાસ કરી રહી છે, પ્રયાસ નિષ્ફળ જશે કે સફળ જશે તે લગભગ સાંજ સુધીમાં સાફ થઈ જશે.
બિલકુલ હિતેન, આભાર આપનો તમામ જાણકારી માટે. અપડેટ લેતા રહીશું.